તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. તો અત્યારે સાડા આઠ વાગી ગયા છે. આપણે હલર તો જો કાલે જ માંડી દીધું હતું અહીંયા. બે પર પીલી નાખ્યા હતા. અને આજે આપણે હલર જો અહીંયા રાખ્યું હે, ઓલ ખેરવા રાખ્યું હતું પરવા. તો આજે વાર જો અહીં રાખી દીધું છે હલર. બે પર પીલી નાખ્યા છે. હવે સાડા સાત વાગ્યા, આઠ વાગે પાછું ચાલુ કરી નાખીએ હલર. અને આપણે થોડાક ભર છે ને ટાંકી મેલા છે. જો અહીંયા ચાર પર ટાંકી મેલા ને અહીંયા એક પર ટાંકી મેલો છે, એટલે કાર ના લાગે આજ. બાકી જાકર તો બહુ આવી નથી, જરી જરી છે, કાર ના બેસી જાય એટલે આપણે ચાર પર ટાંકી મેલા છે, દાબ ના પડે હલરના. હવે હવા હવાનો વ્યૂ ચેક કરી લ્યો. હાલો જો હલર ચાલુ થઈ ગયો. હા, હવે પેલા પર આજ હારવાના હે. આ પેલા પૂરું કરવાના, આગો કરી રાખ્યો હે એ.
હાલો તો ત્યાં જો એક વાગી ગયો અને એટલા કંઈ ફરજો પીલાઈ ગયા હે. થોડાક રહ્યા તાળી વાળાના બે લાઈન, એટલે બધા પૂરા થઈ ગયા. એવડો કંઈ જો માંડવીનો ઢીગલો થયો હવે. બપોરા કરી લે, બોર પાછો ચાલુ કરીએ. હાલો તો ત્યાં બેન હતા મિનિટ થઈ ગઈ ને હલો જો ચાલુ થઈ ગયું હે. આપણે જો ફર હારી એટલા કઈ જો ભર રહ્યા હે હવે એટલા હે. બાકી રોજ બધા પડ્યા તાળી વાળા એટલા હે ભર. બે આયરો હે ને. હાલો તો અત્યારે જો લાવી છે ને ભર હા ચાલુ કરી નાખ્યા હે. આજ બાકી હે પણ આ કાલ હવારે તો જો આ હારી હે ભર. તો આ વરાન બહુ વજન વાળીનો હે. હાલો તો તે છ ને પાંચ મિનિટ થઈ ગયા અને અત્યારે જો ઓલા બંધ કરી નાખ્યું હે. એટલે કંઈ ફરજો પીલાઈ ગયા હે બધા. હા ફર પીલાઈ ગયા. કંઈ જમાને ઢીગલો હે, એવડો કંઈ ભૂકાન છે ઢીગલો. તો ત્યાં પાછળ ડીઝલ ભરાવતા હોય અત્યારે. હાલો તો ત્યાં જો હાથ વાગી ગયા હે અને થોડા છે ને ભર હાર લઈ થોડો કાગો કરી લે એટલે સવારે તાણ પડે નહીં. થોડા ખાર લઈ ભર અહીંયા છે થોડોક આગો એ પર નક્કી લાગે થોડા ખાલી હાર લે એટલે તાણ પડે નહીં.
તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહે. થઈ ગયો બીજો દિવસ અને આપણે જો કાલ સાંજે એટલે કે ભર હાર્યા હતા, થોડા જ ભર હાર્યા, તો અત્યારે તો હારવાનું ચાલુ કરી નાખી. અને અત્યારે જો વાગી ગયા હે સાત ને પંચાવન મિનિટ થઈ ગયા, તો હજુ થોડાક ભર હાર લે, હજી હલો ચાલુ નથી થયો. હાલો તો જો હલો ચાલુ થઈ ગયો હે, હવે ભર હારવાનું ચાલુ કરી નાખ્યું. અત્યારે જો વાગી ગયા સાડા આઠ થઈ ગયા હે. તો અત્યારે પાંચ ને બાર મિનિટ થઈ ગઈ છે અને અત્યારે આપણે બધા ભર જો ફરાઈ ગયા છે, પીલાઈ ગયા છે, જરીક રહ્યો હે ભર પીલાવાનો, એટલે બધા ભર પીલાઈ ગયા છે ને હવે રહ્યું હે કાંધું. અને અત્યારે જો પાંચ ને બાર મિનિટ થઈ ગઈ છે. માને ઢીલો કઈ જો એવડો કેવા થોડું કાંધું અત્યારે નીકળી ગયા છે, બાકી તો કાલ પાછો.